કાયદો કાયદાનું કામ કરે, કાયદો બધાને લાગુ પડે. અને મને કહેતા આનંદ થાય કે આ રાજ્યના મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ અને ભાઈ શ્રી અમારા હર્ષભાઈ નું એક સિસ્ટમ છે કામ કરવાની, અને અમારી પણ વર્ષોથી આ સિસ્ટમ છે કે ગુજરાતનો વિકાસ કરવો હોય તો શાંતિ જોઈએ, એમાં શાંતિમાં કોઈ પણને કાયદો લાગુ પડે. અને એ સાબિત કરી દીધું મોરબી જિલ્લાએ કે ખોટું નહીં હાલે અને ખોટું હલાવવાનું નથી. પણ પણ કહેતા અભિનંદન છે કે જે પણ માણસ જે ખોટું કરશે એનો અમે જાહેર જાહેરમાં કંઈક હલાવવાના નથી અને સારી રીતે ધંધાનું ડેવલપમેન્ટ થાય, માણસને શાંતિ મળે.
મયુર, સહેજ મોઢું પાછળ રાખ.
એના અમારા રાજકીય રીતે જે આગેવાનો હોય એને પણ એ પ્રયત્ન હોય, એને પ્રયત્નના હિસાબે પણ આજે જે દૂધને દૂધ ને પાણીનું પાણી કરી બતાવ્યું.
આખો તોડકાંડનો મામલો સામે આવ્યો, કઈ રીતે જોઈ રહ્યા છો?
તોડકાડ તો કરે તો એ તો આવવાનો જ છે હવે, હા, આવવાનો જે જે પણ કરે.
કાંતિભાઈ, તમે તમે એના ધારાસભ્ય છો, મોરબીની શું પરિસ્થિતિ છે?
કોઈ તક
ખરેખર ખરેખર એક સાથે પોલીસને બસો
મયુર, મોઢું આગું રાખ.
કોઈ તકલીફ નથી.
જેટલા
સાંભળો સાંભળો,
અરે યાર, અહીંયા આવે મોઢું એનું.
કર્મચારીઓની બદલી કરી છે.
મોરબી મોરબીની મોરબીમાં કોઈ તકલીફ નથી.
બૂમ તો ઊંચા રાખ યાર મયુર.
અગાઉ એ કીધું હતું, અત્યારે કહું કે મોરબીમાં રામરાજ છે, કોઈ કોઈ ગેંગ નથી, કોઈ ગુંડાગીરી નથી.
ચલો ભાઈ, હવે પ્લીઝ યાર, સાહેબ આવે, સાહેબ રવાના થઈ ગયા, પ્લીઝ.
વ્યક્તિનું નાનું મોટું થાય તો એ અમે અમે એના અમે લડવા તૈયાર છીએ.
મોરબીમાં તોડ.